ભારતીય જનતા પાર્ટીએ વર્ષ 2024 માટે સદસ્યતા અભિયાન શરૂ કર્યું. ભારતીય જનતા પાર્ટીએ વર્ષ 2024 માટે સદસ્યતા અભિયાન શરૂ કર્યું છે, ત્યારે આ સદસ્યતા અભિયાનના પ્રચાર પ્રસાર માટે નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળાના કમલમ ખાતે જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલની અધ્યક્ષતામાં પ્રેસ વાર્તા રાખવામાં આવી હતી. જણાવ્યું હતું કે આ સદસ્યતા અભિયાનમાં ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલને પ્રાથમિક સભ્ય બનાવવામાં આવ્યા છે. સદસ્યતા અભિયાનમાં 1.5 કરોડથી વધુ લોકોને ભાજપમાં જોડવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું. ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ સદસ્યતા અભિયાનમાં જિલ્લાના પદાધિકારી, હોદ્દેદાર પણ કાર્યક્રમમાં હાજર રહ્યા. આજે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખને પણ બીજેપીના પ્રાથમિક સદસ્ય જિલ્લા પ્રમુખ દ્વારા બનાવવામાં આવ્યા. વધુમાં તેઓએ કાર્યકરોને જણાવ્યું છે કે નર્મદામાં 2 લાખ સભ્યો બનાવવાનો ટાર્ગેટ છે. સંગઠનની તાકાતને નબળી ગણ્યા વગર પૂરી તાકાતથી આ ટાર્ગેટ પર પહોંચવાનો પ્રયાસ કરજો. પાર્ટીના સભ્ય તરીકે 6 વર્ષ મુદ્દત પૂરી થઈ છે. આ એક પાર્ટી એવી છે કે જેના 6 વર્ષ સદસ્યતા પૂર્ણ થાય છે. કોરોનાના કારણે વચ્ચે અભિયાન લંબાવાયું હતું, ત્યારે હવે જ્યાં ઇલેક્શન છે તે સિવાયના રાજ્યમાં અભિયાન શરૂ થયું છે. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.